દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગ્રીન વેલી હાઈસ્કૂલ, અમ્પાડ અને ગ્રીન વેલી પ્રાઈમરી સ્કૂલ, મુંજમહુડાએ એકવીસમી ડિસેમ્બર શનિવારના રોજ સર સયાજી નગર ગૃહ ખાતે "યુગાંતર" થીમ દર્શાવતા તેના વાર્ષિક દિવસના કાર્યક્રમનું આયોજન કર્યું હતું. તે એક અદ્ભુત સાંજ હતી કારણ કે તેણે એ જર્ની થ્રુ the યુગસનું પ્રદર્શન કર્યું હતું. સત્યયુગના સુવર્ણ યુગથી લઈને કલિયુગના પરીક્ષણો સુધી, અમારા વિદ્યાર્થીઓએ તેમની પ્રતિભા, સર્જનાત્મકતા અને સખત મહેનતથી શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા. દરેક પ્રદર્શનમાં નાટક, નૃત્ય અને સંગીત દ્વારા આ યુગના સારને સુંદર રીતે દર્શાવવામાં આવ્યું છે, જે આપણને સત્ય, હિંમત અને સ્થિતિસ્થાપકતા જેવા કાલાતીત મૂલ્યોની યાદ અપાવે છે. આ કાર્યક્રમની ભવ્યતા અમારા વિદ્યાર્થીઓ અને શિક્ષકોના ટીમવર્ક અને સમર્પણનો પુરાવો હતો. વાઇબ્રન્ટ કોસ્ચ્યુમ, અદ્ભુત બેકડ્રોપ્સ અને શક્તિશાળી પ્રદર્શને દરેકને પ્રેરણા અને ગર્વ અનુભવ્યો. આ અદ્ભુત પ્રસંગની ઉજવણી કરવા અને અમારા વિદ્યાર્થીઓના પ્રયત્નોને ટેકો આપવા માટે અમારી સાથે જોડાયેલા તમામનો આભાર. સાથે મળીને, અમે આ વાર્ષિક દિવસને ખરેખર અવિસ્મરણીય અનુભવ બનાવ્યો. સંદર્ભ માટે ફોટોગ્રાફ્સ જોડવામાં આવ્યા છે. અમે તમને વિનંતી કરીએ છીએ કે તમારા પ્રતિષ્ઠિત અખબારમાં તેને અપડેટ કરો. અમે હકારાત્મક પ્રતિભાવની રાહ જોઈ રહ્યા છીએ. કોઈપણ અપડેટ અથવા પ્રશ્નો માટે કૃપા કરીને શ્રી જ્યોર્જ, Patvi Gujarati News reporter Brijesh Patel, Vadodara.